જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ હે ને હમણાં જો વાતથી જ આપણે બ્લોગ પૂરો કર્યો હતો ને એના પછી ત્યાંથી જ આપણે સીધો બ્લોગ ચાલુ કરી દીધો. ભાઈ આશીષ, કેમ ગાડી આગળ તું? આશીષ, આવડે છે ને તને આગતા? પાણીમાં કેમ આમ કચરાતો જાહો?
પાણી
દેખ દેખ દેખ
ઇધર ભી પાણી, ઉધર ભી પાણી, જાય તો જાય કहाँ?
ભાઈ, કેવું પાણી ભરાણું હતું આશીષ આપણા ગામમાં ગરડામાં?
આ ગાડી કઈ લીધી, અહીંયા ટાંકી ઉપર આવી ગયો તો
ઓહો ભાઈ, અમારા ગામનો ગરડો છે ને ભાઈ, અહીંયા આગળ પાણીનો ફૂલ ભરાઈ જાય, અહીંયાથી મોટરસાયકલ તો માંડ માંડ નીકળી શકે. આવ્યો છું તો આ નજારો પર દેખાડી જાવ. જો આજ એટલું અહીંયા પાણી ભરાણું છે ને તમે, આ તો કંઈ ના કહેવાય. કાલે છે ને જો આખા ખેતરમાંથી આમ પાણી જતું હતું, મતલબ કે આખું ફૂલ. જો આ દિવાલે હજી જો ભીની ભીની લાગે, આ દિવાલ દિવાલ સુધી એટલું પાણી ભરાઈ ગયું, મોટરસાયકલ ફોર વ્હીલ કંઈ પણ ના નીકળી શકે. જો હજી ધીરું ધીરું અહીંથી પાણી જાય. એટલે અમારા ગામમાંથી આવવા જવાનું થઈ જાય બધું બંધ. પ્લાનિંગ થયું છે હરસિદ્ધિ માતાજીના મંદિરે જવાનું, એટલે કે હર્ષદ જવાનું. કાલનો મેં અહીંયાનો વિડીયો જોયો ને તો બહુ વધારે વરસાદ હતો. ભાઈ પાછળ છે ને ગાર્ડન કે એવું કંઈક બની રહ્યું છે, જો કે હાવ કન્ફર્મ ને ખબર નથી, પણ સારું એવું લોકેશન છે અને અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે. ખબર નહીં વરસાદ આવે કે ના આવે, પણ આપણે છે ને એની પેલા ચા પી લઈને સરસ મજાનું હોટલ વાળા ભાઈ સામેથી આપણી જ હોટલે આવીને કે ભાઈ પીવી કે, મેં કહું પીવાની જ હોય ને. પહોંચી ગયા છે હર્ષદ અને ભાઈ અહીં પહોંચ્યા ને એટલે વરસાદ ને છાંટા ના મને હવે એમ લાગે સાપુતારા બાજુ ના આવ્યા હોય એવો વેધર થઈ ગયો. અને ખાલી જાઓ આપણે ભાઈ ગાડી થઈ ગઈ એકદમ ફૂલ. અને હું આ ડોકા તાળો હોઉં તમે. બહુ વધારે વરસાદ આવશે ને તો પછી આપણે છે ને યુટર્ન લઈ લેવાનું, વળી ગાડી આપણે બધું હલવાઈ રહે યાર. આશીષ ઘેરતા પડ ભાઈ બીજો. Thank you.
ભાઈચારા
ભાઈચારા ઓન ટોપ ગાઈસ. આપણે હર્ષદ તો પહોંચી ગયા છે, પણ અહીંથી છે ને એક બહુ મસ્ત નજારો દેખાય. પાછળ મને ખબર એસટી આવે છે, પણ એને ઇગ્નોર કરો મિત્રો, તમને નહીં દેખાતી હોય. જો કે ઉપર જે મંદિર છે ને અહીંયા અત્યારે બંધ છે ઉપર જવાનું, અને એ બહુ જૂનું બહુ જૂનું મંદિર છે ને, વર્ષો જૂનું મંદિર છે કા. તો નીચે મંદિરનું કામ ચાલુ છે ને, તો એ દર્શન થાય છે નીચે?
નીચે થાય, ઉપર
ઉપર બંધ છે. ઉપરના જે મંદિરની આપણે વાત કરતા હતા ને આ મંદિર છે, અને ત્યાંથી છે ને માતાજી અહીં નીચે એક મંદિર છે ને, અત્યારે તો બધા ત્યાં જ દર્શન કરે છે, કેમ કે હજી તો અહીં કેટલું પાણી ભર્યું છે જોતા. કાલનો મેં એનો વિડીયો જોયો હતો ને એમાં બહુ વધારે પાણી ભર્યું હતું, અત્યારે ઓછું થઈ ગયું છે. વરસાદ વરસી રહ્યો છે. પહેલા તો સૌથી પહેલા આપણે હરસિદ્ધિ માતાજીના દર્શન કરી લઈએ. અહીંયા નારિયેળ પ્રસાદીને લઈને અંદર ઉપર જઈને દર્શન કરતા આવીએ. હરસિદ્ધિ માં તો દર્શન કરી લીધા છે. અંદર મોબાઈલ લઈ જવાની તો મનાય છે ને, સાથે સાથે મોબાઈલ સ્વિચ ઓફ રાખવાનો, પણ સ્વિચ ઓફ ના કર્યો આપણે, કેમ કે ફટાફટ આપણે દર્શન કરી લીધા છે. હવે જઈએ આમ દરિયા સાઈડ, દરિયા સાઈડ જવાય ને એ સાઈડ. જો ભાઈ આ પહાડ હતો, આખું ખોદી નાખ્યું હોય બધું, ક્યાં સુધી ઉપાડી લીધું છે. છાટ આ બધું કાઢી નાખ્યું હોય, કેમ કે અહીંયા બનવાનું છે હરસિદ્ધિ માતાજીનું મંદિર. હવે ક્યારે બની રહીએ બની રહેશે એટલે એના ઉપર આપણે એક બ્લોગ બનાવશું, અહીંયા દર્શન કરવા આવશું અને તમને બધાને દર્શન કરાવીશ ત્યારે, જ્યારે મંદિર બની જશે ને ત્યારે. તો આપણે છે ને અહીંયા એક દરિયાકાંઠે મહાદેવનું મંદિર છે, ત્યાં મંદિરે આવ્યા છે, પણ રસ્તાનું હમણાં બધું કામ હાલે છે ને તો જતા ભાઈ આ કાદામાં ગાડી ત્યાં નીકળી ના શકે, એટલે આપણે વાં ગાડી રાખી દીધી છે. હવે છે ને અહીંયા સીધે સીધું જે આ મહાદેવનું મંદિર છે ત્યાં આપણે જતા આવીએ, જ્યાં દર્શન કરતા આવીએ અને ત્યાંથી તમને વ્યૂ બતાડું. અને પછી જો વન જે બની રહ્યું છે ને તમને દેખાડવાનું છે ને, વન અહીંયા બની રહ્યું છે, તો પછી અહીંયા વને જશું.
લે ભાઈ, ચેક કરો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અહીંયા કરતા વધારે તો મિત્રો અહીંયા છે ને આ વન નવું બની રહ્યું છે ને, તો અહીંયા એટલી ફરવેલું છે. જો અહીંયા વન બને છે તો અહીંયા આપણે જરાક જાહું. આ બોલેરાની ગાડી નીકળી જાય તો આપણી કિયા તો આરામથી નીકળી જાય, આરામથી નીકળી જાય ગાડી.
આરામ.
બાકી રસ્તો હે ને બહુ કાદા વાળો ને એવું કિચકાણ વાળો હે. હે હમારે મહાદેવ और यहाँ पे है समुंदर। ओ भाई साहब, क्या ही નજારા હે ભાઈ. હજી એને એટલો બધો વરસાદ નથી, બાકી જો ફૂલ વધારે વરસાદ હોય ને તો જે અહીંયાનો નજારો હોય ને ભાઈ ખતરનાક, મતલબ કે એકદમ તોફાની દરિયો જે કહેવાય ને એ બની જાય. વાહ, લોકેશન કેવું લાગ્યું એક નીચે સરસ મજાની કમેન્ટ કરી દેજો. બાકી છે ને ભાઈ આપણી આજુબાજુમાં આવું કંઈ સારું પ્લેસીસ છે ને ત્યાં આપણે જઈને એવો વ્લોગ શૂટ કરીએ છીએ, તમને દેખાડીએ છીએ. અને હજી આપણે જવાનું છે જો ક્યાંક અહીંયા વનમાં આપણે જવાનું છે. એની પહેલા સરસ મજાનો વ્યૂ. अभी वहाँ पे दर्शन तो कर लिए, अभी चल के आगे बढ़ रहे हैं हम वन की तरफ। और गाड़ी हमने ले गए क्योंकि हमें दिक्कत नहीं पैदा करनी थी। क्या बोलते हैं आशीष हिंदी में उसको? दिक्कत नहीं करना था क्या?
क्या करना था?
कुछ रहने दो। आगे
साले तू।
વનમાં ભાઈ હાલીને જઈએ છીએ અમે, કેમ કે રસ્તો બહુ ખરાબ હતો ને એટલે ગાડી લઈ જવાનું મન ના થયું. પછી અહીંયા આગળ છે ને થોડુંક જ હાલવાનું છે. એ વન પાસે એટલા બધા અહીંયા રોપ પડ્યા છે, કેમ કે અંદર ઝાડવાનું બધું વાવવાનું હશે, પણ વરસાદ ભાઈ ચાલુ જ છે. અંદર જઈએ ભાઈ, અંદર એન્ટ્રી થઈ ગઈ છે વનમાં અને હજી તો અહીંયા કામકાજ હાલે છે. ઓ ભાઈ ખતરનાક બનાવે, હજી બનાવે છે નહીં, બની જાય ને પછી બહુ મસ્તીનું લાગીએ. અત્યારે તો હજી આ ઝાડવાને લીધે સો આવે છે, પણ બહુ વધારે હજી કામ કરવાનું ઘણું બધું બાકી. હજી કામ ચાલુ છે. એની પહેલાં જો અહીંયાથી એન્ટ્રી થાય છે, જો અહીંયાથી એન્ટ્રી થાય છે. બાકી છે આખો ભાઈ સમુદ્રનો અહીંથી મસ્ત નજારો. આ છે વન અને હજી ચાલુ નથી થયું ને તો એટલી બધી પબ્લિક અહીંયા જોવા માટે આવે છે. હજી આપણે અંદર જઈએ, કૃષ્ણ ભગવાનના ને એવા ફોટા બધા રાખ્યા છે, આપણે એવું જાણવા મળ્યું છે. તો અંદર જઈ અને આપણે એ ચેક કરીએ. આ છે ભાઈ વનની અંદર આવવાનો મેઇન ગેટ અને મેઇન ગેટમાં અંદર આવતા જ અહીંયા છે મોટો બધો નકશો, એટલે કે જો આપણે હમણાં ગાર્ડન બતાવ્યું એ ગાર્ડન, પછી આ મેઇન ગેટ હમણાં બતાવ્યો એ, અને પછી અહીંયા મુરલ વોલ, એટલે કે જે આ બધો એરિયો છે ને એ, અને અહીંથી તો મેન પછી ચાલુ થાય, એટલે કે જો આમ આગળ સુધી દેખાઈ રહ્યું છે ને આ બધું એમાં આવે. એમાં જો આ નક્ષત્ર વન આવી જાય, પછી રાશિ વન છે, અને અહીંયા સિટિંગ એરિયા ને એવું બધું મેપ અહીંયા છે, તમે આખો જોઈ શકો છો. લાસ્ટમાં છે ને એકવીસ નંબરનું અહીંયા કંઈક છે બેસવાનું કે એવું કંઈક હશે. તો આ છે અહીંયાનો મેપ. હવે આપણે આગળ જઈએ વનની અંદર, કૃષ્ણ ભગવાનના અને માતાજીઓના અને હરસિદ્ધિ માતાજીના અને બધા ફોટા લગાડ્યા છે. અહીંથી સરસ મજાનું વ્યૂ જોવો ને કે અહીંયા મંદિરનું પણ સરસ મજાનું વ્યૂ આવે છે. બાકી મેઇન ગેટથી આપણે અંદર એન્ટ્રી લીધી છે. અહીંયા પણ સરસ મજાનું ગાર્ડન છે અને આગળ તો હજી કામ ચાલુ જ છે. આમ જોવો તમે કેટલું બધું કામ ચાલુ જ છે ભાઈ, બહુ મોટું વન બનાવ્યું યાર ખરેખર.
આ વ્હાઈટ પથ્થર જોઈ લે ગાઈસ, એક પથ્થર આમ ચેક કરતે हैं.
અડવાની મનાઈ છે.
ક્યાં લખલ, ક્યાં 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 ક્યાં?
કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી. કાકા ગઈ એમાં પછી
એ ભાઈ ઝૂંપડી જો ઓલી એ વાહ. આ તમને હું ગેસ કરો તમે આ વચમાં ઝાડવું કેવાનું છે? એક કે લીમડો ને કે પીપળો. એટલે આ ફોટા બધા લાગી એમ ને દિવાલમાં. ઓકે, અહીંયા લાગી ગયો છે, આ ફોટો અહીંયા લાગી ગયો છે, અહીંયા લાગશે.
હા, આવી રીતના.
પછી અહીંયા પણ આ બહુ, ઓ ભાઈ બહુ જાજા ફોટા લગાડ્યા હતા. હજી આ સાઈડે ફોટો લાગશે. વચમાં અહીંયા છે ને આ પીપળાનું જ ઝાડ છે ને, આ પીપળો જ છે. મતલબ કે બધા સિટિંગ એરિયા જ છે. વધારે પૂરતા વનમાં તો ભાઈ એવું બેસવાનું ને સરસ મજાનું લોકેશન હોય ને એવું જ છે. અને અમે છે ને આખા વરસાદમાં પલળી ગયા અહીં બ્લોગ શૂટ કરવા માટે બધા, હું એક નહીં જેટલા હતા ને બધા છે. ની બાજુવાળો એરિયો કે જેમને વાંથી તમને જે દેખાડતો હતો ને. અને અહીંયા ભાઈ જે ગાય ને ભેંસ છે ને ભાઈ બહુ મસ્ત યાર, ખરેખર યાર આવી ખબર નહોતી કે હર્ષદમાં આવું વન બને છે એ કંઈ ખબર નહોતી. આજે હું ગામડે આવ્યો ને ત્યારે મને ખબર પડી. બાકી તો તમે ચેક કરી શકો છો અહીંયા નાનો એવડો જે આપણી સંસ્કૃતિનો, જ્યારે આજથી કેટલા વર્ષો પહેલાં જે મકાનો હતા ને હજી પણ ક્યારેક ગામડાઓમાં જોવા મળે છે એવા નરિયાવાળા મકાન ને આવું નેહડા ટાઈપ જે કહેવાય ને એ બનાવેલું છે. અને કાદવ બહુ છે અને આપણા ચપ્પલ છે ને એ પાણીમાં રહેવાના નથી થોડાક દી. એ ભાઈ ભાઈ નાકના ચપ્પલ લહેરી ગયા. સ્લીપર હારા હો ગાંઠના જો આવા. આપણે જરાક હે ને બહુ વધારે પહેલાં આવી ગયા છે, કેમ કે હજી આ બધું હે ને હરખું રાખેલું નથી અને લગાડેલું નથી. અહીંયા છે, વાં છે, ગાડું ને જે આવે ને બળદો ને હરખું અહીંયા લગાડેલું નથી. હજી કામ ચાલુ છે ને, બહુ જાજા વર્કરો કામ કરે છે. નીચે તો રખડી લીધું છે, હવે ધીરે ધીરે આપણે ઉપર જઈ રહ્યા છે. એક વસ્તુ સારી કે ભાઈ અહીંયા સીડીયું નથી, મતલબ કે પગથિયા નથી ચડવાના, બાકી છે ચડાઈ વાળું. અને અહીં નીચે બધું રખડી લીધું. હવે સામે છે સનસેટ પોઈન્ટ, મતલબ કે ત્યાં જઈ અને ફોટોઝને જે બધા બધી જગ્યાએ ના હોય સનસેટ પોઈન્ટ, એવી રીતના સનસેટ પોઈન્ટ છે. તો એક સારી વસ્તુ ભાઈ કે હર્ષદના પણ હર્ષદમાં પણ આવું એક સરસ મજાનું લોકેશન બની રહ્યું છે. આવી ગયું સરસ મજાનું અહીંયા બેસવા માટેનું લોકેશન એક અહીંયા છે, સામે પણ છે. હજી આમ આગળ ક્યાંય બને તો આપણે ખબર નથી, પણ અહીંયા છે બેસવા માટે અને સામે છે બેસવા માટે. અને અહીંયા આવી જાય છે મેન પોઈન્ટ એટલે કે સનસેટ પોઈન્ટ. ઓ ભાઈ સાહેબ, હાઈટ ઉપર તો આવી ગયા છે. વનની સૌથી ઊંચામાં ઊંચી હાઈટ જેને કહેવાય, હાઈટ ઉપર અમે આવી ગયા છીએ. ભાઈ સાહેબ ખતરનાક ને બેસ્ટ અને મસ્ત લોકેશન વન. વિડીયો મેં એનો શૂટ કરી લીધો. હવે લાસ્ટમાં ઉપર સનસેટ પોઈન્ટ આવ્યા ને એક ભાઈ ઊભો હતો ને, ભાઈ કે અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે. હવે ભાઈ આગળ પોલીસવાળા ભેગા થયા, અમને એને ખબર છે હું બ્લોગ બનાવું. આગળ જે પોલીસવાળા ભાઈ હતા એને ખબર છે વિડીયો ઉતારતો હતો, એ કંઈ ના બોલ્યા ને અહીંયા કોક પોલીસવાળા તો એમનો બીજા કોક હતા, એ કે વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે હું કહું છું તો તમે નીકળી. વાહ વાહ. તો ભાઈ છે આ કેક્ટસ વાટિકા, એટલે કે અહીંયા રણમાં જે બધા વૃક્ષ હોય એ જ ને, ઈ જ છે બધા અહીંયા. મતલબ કે બોલે તો કાંટે વાલે, वो કાંટે વાલે જો હોતે ના વહી. આપણે હર્ષદનું જે વન જોયું ને એટલે આખા પલરી ગયા હતા ભાઈ, એટલે માન માન આપણે ઘરે આવી અને કપડાં બપડા ચેન્જ કરી લીધા. બાકી ભાઈ તમે એ જણાવો કે કેવું લાગ્યું વન? જો કે હજી ભઈનું નથી બનવામાં, થોડાક દિવસની વાર લાગશે પછી ચાલુ થઈ જશે કદાચ. બાકી તો ભાઈ એનું નક્કી ના હોય ક્યારે ચાલુ થાય. બાકી બનાવતા હતા એકદમ જોરદાર. તમને કેવું લાગ્યું નીચે કમેન્ટ કરી દેજો, અને તમે ગયા છો ત્યાં કે નથી ગયા એ કમેન્ટ કરી દેજો. ઓકે, મળશું આના પછીના નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈ પોતપોતાનું ધ્યાન રાખે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.